અને જે ક્રાઇટેરિયા ફોલો કરવામાં આવ્યું ઇન્ટરવ્યુ ફોલો કરવામાં આવ્યો હવે વિસંગતતા એ પેલા થઈ કે હજારો વિદ્યાર્થીઓ છે જે આ ક્રાઇટેરિયા ક્રાઇટેરિયા ફોલો કરવાને કારણે એમાંથી બાકાત થઈ ગયા એમાંથી કેક વંચિત રહી ગયા એટલે મુખ્ય પરીક્ષામાંથી જ વંચિત રહી ગયા હવે આ ત્રણસો ચોરાણું જેવી ભરતી બહાર પાડવામાં આવી છે હવે સરકાર દ્વારા એવું કહેવામાં આવે છે કે સાતસો જેટલી ભરતી કરીએ એમાં તમારે શું લેવા દેવા છે એટલે આ બધી જ ભરતીઓની વિસંગતતાઓને લઈ આજે મેં જીવીને કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા હતા

પણ એનાથી અમને કોઈ લેવા દેવા નથી આ જે ઉમેદવારો જે લાયક છે જે હકદાર છે જે પ્રમાણિક છે જે પોતાના હક ના આ જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે જે વાત કરે છે એના માટે તમારી પાસે રજૂઆત કરવા માટે આવેલા તમારી પાસે કોઈ ભીખ માગવા ઉંડો આવેલા અને તમે જે વર્તન કર્યું છે ને એ વર્તન જરા પણ કહી શકાય કે વિદ્યાર્થીઓ માટે અસહ્ય હશે અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે તાત્કાલિક ધોરણે સરકારે આની ઉપર સ્વતઃ સંજ્ઞાન લઈ જે મંત્રી છે કનુભાઈ દેસાઈ એને તાત્કાલિક ધોરણે આની ઉપર એક્શન લેવા જોઈએ કેમકે આ તમામ ભરતીઓમાં જે ભરતી કરવામાં આવે છે એ મોટા ભાગની ભરતીઓ કૌભાંડ અને ભ્રષ્ટાચાર ની જ હોય છે તાત્કાલિક ધોરણે

જે ભ્રષ્ટાચાર થયા છે એ આ જ્યુ વિનાલ દ્વારા કરવામાં આવી રહ્યા છે અમે આ માધ્યમથી જ્યુ વિનાલ અને સરકાર બંને ને પૂછી રહ્યા છીએ કે ભાઈ શા માટે પાંચ જે કંપનીઓ હતી એને ભેગી કરવામાં આવી અમારા સીધો પ્રશ્ન આ જીવિનાલ અને કયો એવો પરિપત્ર છે કયો એવો જીઆર છે કઈ એવી સત્તા છે કે જેના માધ્યમથી તમે આ પાંચે પાંચ કંપનીઓને ભેગી કરી એની સાથે ટાયર 1 અને ટાયર 2 જે પરીક્ષા કે છો એના જીઆર એના રિક્રુટમેન્ટ રૂલ્સ અમને પણ આપો જો તમારી પાસે અવેલેબલ હોય અને જો તમે કેટલે જીઆર ને ફોલો કર્યા હોય તો તમામ જીઆર અમને પણ છેતરપિંડી નો જવાબ તમે આવનાર દિવસો માં આપવાનો જ રહેશે આ વિદ્યાર્થીઓની સાથે મજાક થઈ રહી છે એના ભવિષ્ય સાથે મજાક થઈ રહી છે અને જરા પણ અમે સહન નહીં કરી